સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ Gujarat માં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. Gujarat ભાજપે આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મોટા સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. આ યાદીમાં પૂર્વ મંત્રી અને જુદા જુદા ક્ષેત્રના પ્રભાવશાળી નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમાંથી જો ખાસ નામોની વાત કરવામાં આવે તો વિનોદ ચાવડા, ભૂપેન્દ્ર ચુડાસમા, બળવંતસિંહ રાજપૂત, પ્રશાંત કોરાટ, બ્રિજેશ મેરજા, શબ્દચરણ તડવી, ગોવર્ધન વઘફિયા અને રાજની પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાર્ટી દ્વારા જાહેર કરાયેલા સ્ટાર પ્રચારકો વિવિધ વિસ્તારોમાં પ્રચાર કરશે. તેમનું લક્ષ્ય મતદાતાઓ સુધી સરકારની સિદ્ધિઓ પહોંચાડવાનું રહેશે. લોકલ બોડી ચૂંટણીમાં ઉમેદવારો માટે પ્રચાર શરૂ કરી ચૂક્યા છે, ત્યારે આગામી દિવસમાં ભાજપના સ્ટાર પ્રચારકો વિવિધ જિલ્લામાં સભાઓ યોજી પ્રચાર ઝંડાવત ઊભો કરશે. હવે જોવાનું એ રહ્યું કે ભાજપના સ્ટાર પ્રચારકોની ઝુંબેશ ચૂંટણીમાં શું પ્રભાવ કરશે.